ચાલો મિત્રો, અને 9 9:15 થઈ ગયા છે અને તમને હે ને અવાજ સંભળાતો છે જોરદાર એમ, કેમ કે હે ને ડાયરો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ, મોટા મોટા છાંટા આવે. એટલે ને નીણ પીણ બધું એને ઢાંકી દીધું એ. તો અહીંયા હે ને દંદુડિયું થવા માંડી છે પતરે. હમણાં અહીંયા છાંટા ચાલુ થઈ, દંદુડી થાય હમણાં અહીંયા. જો મિત્રો, હે ને પાણી દંદુડા મંડી ગયા થવા, એવો વરસાદ આવે છે. જો અચાનક ચાલુ થઈ ગયું, વીખાઈ ગયું હતું મિત્રો બધું. કિશોરભાઈ કલ્પેશ સામે ગયા. આમાં છે દંદુડી ખાવા માંડી. ચાલો ડાયરો, જો મસ્ત મજાનો ને વરસાદ આવી ગયો. એટલે હું તારે થઈ ગયા છે કલ્પેશ?
હું ત્યારે એમ ઘડીકમાં ન થાય ને, અત્યારે મોટો મોલ થઈ ગયો હોય એટલે વાર લાગે.
<laughs> હોય તે ઘણો લાભ થાય એવો થઈ ગયો મિત્રો.
ઠંડક વળી જાય, ટાઢું થઈ જાય.
હા, તો એ ચાલુ જ છે જો મિત્રો.
ચાલુ થયો તો ઘડીક કેવા મોટા મોટા છાંટા થઈ અત્યારે ઝીણા થઈ
બધા મોટા મોટા છાંટા આવતા હતા. આમાં તો જો ફુગા થાય જો. વૈદ્ય વૈદ્ય મિત્રો, વૈદ્ય વરસાદ.
ગયા, ઝીણા છાંટા થઈ ગયા. ચાલુ થયો હવે મોટા મોટા થઈ ગયા.
ફૂલ આવ્યો, ધોધમાર ચાલુ થઈ ગયો મિત્રો.
કેવું હે વરસાદ ઘડીક આવે તો પાણી પી જાય. આપણે કેટલા દિવસ મચવી છે માંડવીમાં
ત્રણ દી મિત્રો પાતા હતા 100 વીઘા પૂરું, 100 વીઘા નતું ગયું.
તોય
વરસાદ હમણાં 10 મિનિટમાં પૂરું પાઈ દેવાનો છે.
આવી જાય છે 10 મિનિટ મજા આવી જશે. હા.
કેવો મસ્ત વરસાદ પડે મિત્રો. તો મિત્રો સવાર પડી ગઈ છે મસ્ત મજાની ને તમે આગળ વિડીયો જોયો એ રાતે મસ્ત મજાનો, પણ જાજો નતા મિત્રો, થોડોક આવ્યો હતો. ને મગફળીમાં હે એકાદ દિવસની રાહત થાય ને એટલો વરસાદ આવ્યો હતો. બહુ ખાસ વધારે હતો નહીં, થોડો જ આવ્યો હતો. તો આવ્યો ઘણી વેળા, અડધી પોણી કલાક કલાક આવ્યો, પણ હા ધીમે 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 આવતો હતો. શરૂઆતમાં થોડોક આવ્યો એ જ તે, પછી નતો આવ્યો. ને હાલો ડાયરો, અને આ નાનકડો એવો છે ને વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશું. હવે દિવસે પાછો નવો વિડીયો ચાલુ કરશું આપણે.